યેસુ લાલ પહેર્યું ને લાલ જ બીજું ટી શર્ટ કાંઈ યેસુ?
આ તો લાલે કેદું છે.
જો મસ્તની રાખડી છે.
મોરલી હે મોરલી, મોરલો છે મોરલો.
હે, કુર્તી છે. તડકે જો યેસુનો પડછાયો પડે એટલે એમ કે યેસુ યેસુ દેખાય છે.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ રવિવારીમાં. યસુ કીધા યસુ કરે તોફાન.
તો યેસુને આવે નીંદર હુઈ ગઈ ગાડીમાં તો નહીં યેસુ?
હાલ તેડલો.
હાલ હેઠી ઉતર હાલ.
હાલ.
તો હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો આજે આપણે આવી ગયા છીએ રવિવારીમાં. તો જો તમને બતાવીશ આજે રવિવારીમાં કેવું સસ્તું વસ્તુ મળે છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો આગળ. યેસુ યેસુ શું લેવાનું તારે? તો યેસુ સારું લેસ.
યસુ ને તો નાનું પડે, મોટું જોઈ લો મોટા.
અને આ બાજુ છે રાખડી. જો 10 10 રૂપિયામાં રાખડી. જો મસ્તની રાખડી છે.
મોરલી હે મોરલી, મોરલો છે મોરલો.
હે, જો
આ મોટા મોરલો છે, મોટો મોર બદલાવ બકેટ.
જો વર્ષીને ઓછાડ લેવો છે.
આ સિંગલ
કેટલા વાળા છે? તો બ્લેન્કેટ પણ છે. જો ઠંડી ઠંડી સાઈઝ પણ મળી રહે જેને પીવું હોય. આ છે રવિવારી બજાર. હાલ જો આ બજાર છે મસ્તની. જો આ કપડાં આવી ગયા છે તો યશુને લેવાના છે નવા કપડાં, તો આજે અહીંથી લઈ લેશે હમણાં વર્ષી. હે કેવા લેવા છે? આમ સામું જઈને બોલ. જો મસ્તના કપડાં છે, કલર પણ બધા મળી રહેશે.
તો ઘણી બધી વેરાયટી છે અલગ અલગ. મતલબ 3 વર્ષથી 15 વર્ષ સુધીના મળી રહેશે કપડાં મસ્ત મસ્તના. ઘણી ડિઝાઇનમાં છે અને ઘણી વેરાયટી પણ છે અને બધા કલર પણ મળી રહેશે અલગ અલગ ડિઝાઇનમાં. જો આ બીજો થડો પણ છે, નાના છોકરાના કપડાં મળી રહે. જો ફરતે બાજુનો નજારો બતાવું તમને. યેસુ, તારે કેવા કપડાં લેવાના છે? હો હાલ નહીં પાડું, બોલ હાલ. હે ભાઈ, યેસુ રમકડા ભાળી ગઈ છે. તારે લેવાના છે કપડાં? કેવા લેવાના એ બોલ પેલા. યેસુ લાલ પહેર્યું ને લાલ જ બીજું ટી શર્ટ કાંઈ યેસુ?
આ તો લાલે કેદુનું છે, પેલા પહેર્યું હતું.
આખી જોડી લાલ લેવી છે એમ? યેસુ માપ તો કર બેટા.
એ ભાઈ, અમારે ટી શર્ટ લેવું છે, આ નથી લેવું.
આખી જોડી જ આવશે હવે, આખી લાલ જોડી થઈ જશે, લાલ લાલ.
તો આમાંથી જ લઈ લે.
ફુવાનું એક્ટિંગ કરતી હતી તો પડી જઈશ. ક્યાં જાવું તારે? હે શું? જો યસુ રમે તે ચડી ગઈ.
એ લાલ નહીં સારા લાગે.
આખા લાલ તો ન લેવાય ને. તારે શું લેવું છે? ના ચડી ગઈ છો.
આનું છે ઘૂમીને નથી આવવું ન્યા.
100 રૂપિયામાં લેગીસ. હા ના, ઘૂમીને નહીં થવું, તું આયા હાલ. જો બજાર યસુ, જો અહીંયા બેગું પણ મળી રહે, જીન્સ, નાઇટવેર.
ચાલો, શું કેવા સસ્તી વસ્તુ મળી જાય.
શું
એટલે હું અહીંયા લેવા આવું છું.
હે?
હાલ યસુ, હાલ આગળ પકડી લે.
હાલ હવે હાલ.
યસુ લઈ દો. હાલ યસુ ને જો બે જોડ કપડા લીધા, બે જોડ.
હે શું? જો આ છે બીજી બજાર રવિવારીની.
જો
વધારે ગળદી હોગી ને.
એ હું લેવું છે.
તો લઈ જાઓ ને મને આ.
હા બટા, હે એ તારે થાય કોઈ દી. જો મસ્તના ડ્રેસ છે, કુર્તી છે. હો હો, તાર થાય તો લઈ લેજે હો. 350 400 ભાવ છે,
મેં જે લીધી 400 ની.
400ની છે એમ.
હા.
તો જો મિત્રો, જેને સાડીઓ લેવી હોય સસ્તી બહુ મળે છે રવિવારી બજારમાં. જો આ સાડી છે, જો આખી લાઈન સાડી વિભાગ છે. જો મસ્તની છે. અને વર્ષે અહીંયા કુર્તી લે છે. યેસુ એમ ન કરાય બટા. જો તો જો મિત્રો, આપણે આજે રવિવારીમાં આવ્યા હતા તો ઘણી બધી તમને વસ્તુ બતાવી છે. તો ઘણી પણ અહીંયા સસ્તી પણ મળે છે, અમુક પાણીના ભાવે મળે છે. તો તમારે લેવી હોય તો આપણે રાજકોટ આજી ડેમની બાજુમાં જ રવિવારી ભરાય છે, તો તમે આવી શકો છો. તો ચાલો આજે થોડાક કન્ટિન્યુ વિડીયો મારી જો આજે તમને બતાવીશ. તો વર્ષીને આવી કુર્તી લેવી છે. હા, શું યેસુ? યેસુ દેખાય તડકે? જો યેસુનો પડછાયો પડે એટલે એમ કે યેસુ યેસુ દેખાય છે. હું શું જો મસ્તની કુર્તી છે. જો અહીંયા સોફા પણ વેચાય છે, જો લેવા હોય આવી જાજો. જો અહીંયા કબાટ પણ વેચાય છે, સેટી, કબાટ, સોફા. જો કબાટ છે, મસ્ત મસ્તના સોફા છે, સેટી પણ છે. નાનો કબાટ છે, મોટા કબાટ છે. હે ક્યાં યેસુ દેખાય? એટલે હા ને તો યેસુ પ્લાસ્ટિકની વસ્તુ છે. જો યેસુ લેવા આવી ગઈ છે. પછી હું લેવું તારે? ગણી. જો આ બધી વસ્તુ 10-20 10-20 રૂપિયામાં મળી જાય, હાવ સસ્તી એકદમ. હા, તારે શું લેવે શું? હે, તારે શું લેવાનું બોલ? એ હાબુ મૂકવાનું છે બેટા, હાબુદાની કહેવાય. શું કહેવાય? હે હા, એ ડબ્બા લે છે, ચમચી હોત છે અંદર. શું લેવું સારામાંથી?
આ બ્રશ
તો
અને આ દોરી આ
કાળા, પછી પટ્ટી,
મને દહમાં દીધી હતી.
બ્રશ, કોલગેટ, પિન, દોરા, ઉડિયું, બધી વસ્તુ મળે.
દહમાં 20માં એમ કંઈક દીધી હતી, મેં લીધી.
કાંઈ શું?
સારું, હાલો અમારું હાલ. તો આપણે મસ્ત મજાનો રવિવારીનો વીડિયો બનાવ્યો એ તમે જોયો જ હશે અને અહીંયા સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે રવિવારીમાંથી નીકળી ગયા છીએ અને અહીંયા થોડાક આગળ વી આવ્યા, કારણ કે અહીંયા અવાજ બહુ થતો હતો એટલે કાંઈ વીડિયો બહુ સારો બને નહીં, એટલે આપણે અહીંયાથી નીકળી ગયા છીએ અને અહીંયા રસ્તામાં ઊભા રહ્યા છીએ. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.